હવે આપ જાણો છો કે સરકારી પડતર જમીનમાંથી અને ખાસ કરીને ટોચ મર્યાદાના કાયદા નીચે અમરેલી જિલ્લાના લગભગ દરેક તાલુકામાં હજારો એકર જમીનો ફળવાઈ છે. આમાંની કેટલીક જમીનો શ્રી સરકાર થઈ, હાલ પૂરતો એ પ્રશ્ન એ સાઈડમાં રાખીએ છીએ. કલેક્ટરશ્રીની પૂર્વ મંજૂરી સિવાય ટોચ મર્યાદા કાયદાની જોગવાઈ પ્રમાણે જમીનોનું ખરીદ વેચાણ થઈ શકતું નથી. એવો પણ એક બહુ મોટો પ્રશ્ન છે, લગભગ 2000 એકર જમીનનો, એ પણ હાલ પૂરતો સાઈડમાં રાખીએ છીએ. જે જમીનોમાં સરળતાથી તંત્ર દ્વારા કામ થઈ શકે એવું છે, ત્યાં માથાભારે લોકોનો ગેરકાયદેસર કબજો છે, એ કબજો દૂર કરવામાં આવે, ચાર દિશામાં ખૂંટ મારીને માપણી કરવામાં આવે અને માણસો ખેડતા થાય તો મૂળ જે જમીન ફાળવણીનો હેતુ છે એ હેતુ આપણો બરાબર. એ દિશામાં વારંવારની રજૂઆત છતાં અહીંયા ખાસ જે ગતિથી કામ થવું જોઈએ એ અગાઉના વર્ષોમાં થયું નથી. એટલે આપની સમક્ષ ખાસ અમારા સૌની રજૂઆત છે કે થોડું એનું ગતિ મળે અને તમારા તરફથી પાકી બાહેધરી મળે કે ભાઈ કેટલા સમયમાં અંદાજિત આ બધું કામ પૂરું થાય. લાંબા વર્ષોથી કામ અટકેલું છે. તમારી જગ્યાએ હું પણ કે ઓવરનાઇટ તો ના જ કરી શકું, રાતોરાત થાય એવું નથી. બહુ વ્યાપક પ્રશ્ન છે, ખૂબ મોટો પ્રશ્ન છે, થોડો જટિલ પણ છે, એની ગંભીરતા અમે પણ સમજીએ. આપને ખાસ અમારી બધાની એકદમ રિસ્પેક્ટફુલી વિનંતી છે કે એ બધા ગરીબ માણસો છે અને મારી સંપત્તિમાં 30-35 વર્ષથી કોઈ ઘૂસેલું એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. એ લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ પણ ગુનો છે, ઇલીગલ ટ્રેસપાસ પણ છે અને એટ્રોસિટીઝ એક્ટમાં સ્પેસિફિક પ્રોવિઝન છે કલમ 3(1)(f) અને 3(1)(g)માં કે આદિવાસી કે દલિત ન હોય અને આદિવાસી કે દલિતની જમીનમાં ગેરકાયદેસર કબજો, ભોગવટો કે દબાણ કરે તો it's a criminal offence. એટલે ના ગુના દાખલ થાય છે, ના માપણી થઈ રહી છે, ના કબજો સોંપેલો છે. આ બધા મંડળીના માણસો બહુ લાંબા વખતથી લેખિત મૌખિક રજૂઆતો કરી રહ્યા છે, છતાં કામ આગળ નથી વધી રહ્યું. આજે આપને તમે આ દિશામાં યોગ્ય મદદ કરો એ તો રજૂઆત છે જ, પણ આ તંત્રની નોટિસ ઉપર એવું લાવીએ છીએ કે 10 જૂનના દિવસે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ખડાધાર ગામના સર્વે નંબર 254ની જે જમીન છે એનો કબજો લેવા જવાના છીએ. એટલે એમાં તમારા તરફથી કોઓપરેશન થાય, એની પૂર્વે ચાર દિશામાં ખૂંટ મારીને માપણી કરી આપે તો બહુ ઉત્તમ. એટલે આમાં સરળ સાદી ભાષામાં કહું તો એવું છે કે અમરેલી શહેરના રચના એપાર્ટમેન્ટમાં મારો 3 BHKનો ફ્લેટ હોય, એમાં મારે જવું હોય તો મારે તંત્રને પણ જાણ કરવાની કાયદા પ્રમાણે તો જરૂરત નથી, પણ કોઈની દહેશત હોય તો પોલીસની પ્રશાસનની નોટિસ ઉપર લાવું કે ભાઈ મારી પ્રોપર્ટીમાં જતા આટલા વર્ષોમાં આ માણસો રૂક્યો છે, આ તારીખે જવું તો મને દહેશત છે કે હુમલો કરી શકે, એટલે એવું અનિચ્છનીય કોઈ ઘટના ન બને અને માણસો બધા સુખેથી ખેડતા થાય. આ એક ખાસ અમારી રિક્વેસ્ટ હતી. બીજી મંડળીના સભાસદ રજૂઆત કરશે. જી.
બીજી અમારી ઘણી બધી અવનવી રજૂઆતો છે સાહેબ.
અચ્છા, એક જ મિનિટ. બીજી ખાસ રજૂઆત એવી છે જે ધારી તાલુકામાં રજિસ્ટ્રારે 30 દિવસમાં જે રિપોર્ટ આપવાનો છે, તમે આજે જ એમની સાથે વાત કરો, 6 મહિનાથી એ માણસ રિપોર્ટ દેવાય નથી. એ શું છે આખી જરા વસ્તુ બોલો.